હવાર નો પોર ઉદિયાચના ઓરણે થી ભગવાન નારાયણે કોર કોર કાઢી નાનકડો પ્રસંગ પણ હાવ હોય છે છે તમારા માટે એટલે કહું છું જેવો અને બરાબર આમ કોર કાઢીને એક પટેલનો દીકરો ભગવાન વંદના કરીને વાડીએ જવાની તૈયારી કરે માનીતો માણસ હતો એમાં જેતપુરનો માનીતો માનીતો માણસ હતો જેતપુર દરબાર સાહેબનો અને એ રાણીંગવાળા બાપુનો માનીતો ખેડૂત રાણીંગવાળા બાપુ પણ કરતા પ્રસંગમાં એમની હાજરી હોય એવા જોગાણીના કેરાળા કરીને ગામ આ બધાને ખબર છે ત્યાંનો એક પટેલ એ હવારમાં હજી આમ વાડિયે જવાની તૈયારી કરે પોતે ઘોડી પણ રાખે અને એમાં એક ખેપિયો આવ્યો કાગળ લઈને ખેપિયો આમતો આમતો આવીને હાથમાં કાગળ દીધો ને કાગળ વાંચ્યો અને કાગળમાં એ જેરામ પટેલ જોગાણીએ કાગળ વાંચ્યો એ કાગળમાં એમ લખ્યું લખ્યુંતું કે સંસ્થાન શ્રી ગામ કેરાળા જોગાણા જોગાણી

એટલા માટે તમે બધાય સાંભળો એટલે ઘડી ખાવ રહી જાવ આવો ઘડી પેશો વાહ વાહ તમે ટી શર્ટ તમે સવન સેવક છો વાહ આપણા આપણા છોકરા કેવા હતા ને ભાગશાળી કેવા લુગડા પહેરે બોલો આપણે તો ખબર જ નહોતી આવા બધા લુગડા હશે હા હમણાં હું મુંબઈ ગયો તો મને એરપોર્ટે લેવા આવ્યા મારા મિત્રો ત્યાંથી પેટ તૂટેલું આમાં ઓલા રૂસડા હોય ને ક્યાંક ગોઠણ દેખાય ને ક્યાંક બધું દેખાય એટલે મેં કીધું આ કેમ આમ થયું કઈ પડી પડી ગયા તા કે ના ના એકચ્યુઅલી ફેશન છે મેં કીધું એ કે ફેશન સે ઓર મેં કીધું અમે આ ફેશનમાંથી તો અમે નીકળ્યા ગીરમાં અને ગામડામાં ઘણાને ખબર છે ગોઠણ બહાર નીકળી ગયા હોય ને ફેશન તો માતાજી મેં કીધું ન આવવા દિયા હવે અને તમે હવે ફેશન ક્યાં ગયા એટલે એવું થઈ કે છોકરા ભાગ છળી અમારે મારો નેહ લીલાપાણી ને ગીરમાં આવ્યો બધાને ખબર છે આપ આપના આйна છોટ

નકર કોકના પગરખા સોરીન સાનામાં લઈને આપીને કેળા લઈ આવે અંતાણ જે ખાવું હોય બહ બાટી હાવ અને છોકરાને ખૂબ ખવરાઈ જો માતાઓ બેનો એનો વાંધો નથી પણ બહુ લાઈડકા નો રાખતા હાવ આઈ બેઠેલા બધાની ખબર છે જેના બાપાએ ઊભા મોરના ધોકા દીધા હોય એનો દીકરો કોઈ દી માર ખાઈ ન આવે એ હાવ હાચી વાત છે એ હાવ હાસી વાત છે બાકી માલુ દકુલ્યુ માર ખાઈને ન આવી છે દકુલ્યુ હું માલુ દકુલ્યુ હાવ એટલે હું તમને આ વાત કરતો તો ઈ જરામ પટેલ જોગાણી એ કાગળ વાંચ્યો

એની વાત તમે જવા દો આપણે એની દુકાને આપણે દઈશું કે ખબર આપણે તે પણ પેઢીઓ ના સંબંધ છે તમારા બાપા અમારા બાપા તમારા બાપાને તમારા બાપા લે આપણને ખબર ન પડે એટલે આપણા બાપા આપણે ખબર જ ન પડવા દઈએ એક વાણીઓ વેપાર કરવા દો ને બહાર ક્યાંક તો ત્યાં જમાવટ થઈ ગયું વેપાર વેપાર બધું સારું શાંતિથી ને એમાં ક્યાંક આંખું મળી ગઈ તો લગ્ન કરી લીધા અમુક જ્ઞાતિમાં લગ્ન કરી લીધા અને પછી વિચાર થયો કે આપણા વાણિયા લગ્ન કર્યા ને એમની પત્નીને એટલું બધું શીખવાડ્યું સૌ મહિના પહેલાં દેશમાં નું આવ્યું સૌ મહિના શીખવાડ્યું કે આપડી વાણિયાનો અમારો રિવાજ આવો છે આમ બોલવું આમ કરવું આમ વિવેક ફલાણું ઢીકડું સૌ મહિના બરાબર તૈયાર કરી દીધું કે વાણિયાની જ છે એવું બધું શીખાડ્યું પછી ગામડે લઈ આવ્યું અને પછી અહીંયા પેઢી શરૂ કરી ગામડે અને પછી પેઢી શરૂ થઈ ને પછી તો એને આયા પણ દી એટલું બધું શીખાડ્યું આપડી ખબર કોઈ ન પડી છે કે વાણિયાની બાઈ નથી આ એવું બધું શીખાડ્યું ને પછી એકદી બહાર ગામ હેઠ ગયો ને બે વાણિયા મહેમાન થયા તો હેઠાણીએ વિવેક એટલો કર્યો બધું વાણીયા બધું એ રીતે બધું જમાડ્યું એવું બધું બધું ખબર જ નહીં બાપા મહેમાન તમારા હેઠ નથી પણ હું તો છું ને આ તમારું જ ઘર છે થોડોક ખીરો લ્યો અરે નથી આલે થોડોક લ્યો કે નથી આલે કે પણ હાલાન કાન જેટલો એમાં ઓલા વાણીએ હામ હામ જોઈ લીધું બે મહેમાનો કે હાલાન કાન ક્યાંથી આવ્યો આ પણ એ તો બહુ સમજદાર હોય કઈ બોલે નહીં ઈ બપોરા કર્યા પછી નિરાય તે ખાટલે બેહીને હોપારી વાતરતા વાતરતા ફૂલચંદ કે હે ગુલાબચંદ હે ફૂલચંદ ભાઈ કે તમે વાણિયા થયા એને કેટલી પેઢી થઈ એટલે ઈ કે હું વાણિયો બસ હાથની પેઢી અમારા બારો ટાઈમ કે હાથની પેઢી અમે વાણિયા થયા તમે તો મારે તો ત્રણ પેઢી થઈ અમે વાણિયા થયા હે શેઠાણી તમે તો કે બસ અમે તમાર ભાઈ લઈ આવ્યા તઈયા થી બસ ખબર પડી કે કોણ હતા ઈ કેવાનો અર્થ એને પણ એવો એ પેઢી અને એ જેરામ પટેલને કીધું કે આવો અંદર આવો બાપા એમ કઈ થોડી વાતો થતી છે અંદર વહી આવો એટલે અંદર આવીને બેઠા બોલો શું છે પેટી એટલે એ વખતે જે હુંડીનો કાગળ લખાતો એવો કાગળ લખેલો આપ્યો અને હકીકત વાત એવી હતી કે જેતપુર રાણીંગ બાપુ બહુ દાતાર દેવતાય પુરુષ હતા એ પોતે એની સંગ લઈ બહુ મોટો બધો અને ઠેઠ કાશી ગયેલા અને કાશી ઉધી મંદિરોમાં દાન કરતા જાય મઠમાં એટલા દાન કર્યા એટલા જમાડ્યા આખો સંગ અઢારે વરંગ ને હારે લઈ ગયા આખા જેતપુર તાલુકામાંથી રાજમાંથી અને ત્યાં એટલા બધા જમાડ્યા દાતાર માણસ કહ તૂટે કડિયા તણિયા અંગની ઉનડિયા પછી હમેવી હમેના મોજ તાહળી મોડિયા એ 4 મહિના રોકાણા એટલું બધું દાન કરી દીધું અમુક ભેળા હોય ને એને અમુક દેતા હોય એ ગમે નહીં હવે એનો મુનિમ હતો ને એમ કે બાપુ આપીને ન આપીને એટલું બધું દાન કરી દે બાપુ ને ભૂંડા લગાડે ખજાનો પૂરો થઈ ગયો ત્યાં સુધી બાપુને કીધું ને રાણીવાળા વાળા ને છેલ્લે કીધું કે હવે કઈ છે નહીં ઘરે ભૂગવામાં ખાવા પીવા કઈ નથી અરે મેં વેલું તો કહેવાય ને હું દાતાર માણસ કઈ વાંધો નહીં શું કરશું એમ તો એ દરબારે નહીં ખબર હોય ને ઘરેણાની પોતાની જે પેટલી એક નાની એવી પેટડી ભેળી રાખેલી ઘરેણાની એ દીધી કે આલે હારામાં હારો કોઈ

અને શંખને આટલું નહોતું રોકાવાનું ચાર મહિના સુધી રોકાણો એટલે ખૂટ્યું પણ ઓલો માણસ ખાનદાન હતો એમણે એમણે શું કીધું એ માણસ મામા ખાનદાન હતો એને શું કીધું ખબર આ રજવાડાના ઘરેણા એ ખાનદાન રાજા છે દરબાર એને એના ઘરેણા મારાથી ન લેવાય એક રસ્તો છે કે શું કે અમરેલીમાં એક શેઠ છે સૌજીલાલ એ ની પેઢી છે એનો અમારે પેઢીમાં લેવડ દેવડ જેમ અત્યારે આંગળીયા હોય એ રીતે અમારે લેવડ દેવડ છે અને એના નામની હુંડી જો તમારા બાપુ લખી દે કામદાર લખી દે અને બાપુ સહી કરી દે તો હું આથી તમને જે જોતા હોય આપું કેટલા જોઈએ તો કે જોઈ છે પાંચક હજાર તો કે છ હજાર આપું અને છ હજાર રૂપિયા ત્યાં એ એ હુંડીના નામની લખી અને કાગળ કરી દીધો અને બાપુએ રાણીવાળા બાપુએ સહી કરી અને ત્યાં કાગળ આપી દીધો

ઈ રાણીંગવાળા બાપુનો ખાસ મિત્ર અને દાતાર માણસ છું એને બોલાવી લઈ લો બુદ્ધિ નો ઉપયોગ કર્યો એટલે જયરામ પટેલ કેરાણાથી કેરાળાથી અમરેલી ગયો તો અંદર બેહારીને કીધું કે જો બાપા એટલે કાગળમાં છે કે આમાં મારી સહી નથી મને કઈ ખબર નથી સતાય તમે મારી પાસે ઉઘરાણી કરો બાપા તમારે તો મને ખબર છે તમારી સહી પણ તમારે ને બાપુને ભેળું બેસ્ટ પણ નથી

રસ્તામાં એને ખબર પડી ગઈ છે અને ઓશિંતા ના વાળી દાતા તો જયરામ પટેલ ના સમાચાર આવ્યા કે જલ્દી કરો કા તો કે ઢોલ વાગતા આવે છે અને કેરાળાના ગામના પાદર કુદી બાપુ ફૂગવા આવ્યા છે કોણ તો કે આપણા બાપુ રાણી વાળા બાપુ એવું છે કેમ તો કે એ ગંગાજી આવતા આવતા જેતપુર નથી ગયા કે મારા મારા પટેલને કેરાળા છે છે આ બનેલી ઘટના સાહેબ આવી વાતો બહાર આવી ને તો જ્ઞાતિવાદે પેલાવાદ્યો જાય એટલો બધો જે થઈ ગયો છે ને એ વયો જાય દરેક આજે પચાસ વર્ષ પેલા કોઈ કલાકાર વાર્તા માંડતો ને તો મામા દરેક જ્ઞાતિ એને પડકારા કરીને તૂટી પડે એવી દાદ આપતા શું કામ એ ખબર હતી જેને કઈક કર્યું છે એ દરેક સમાજનો હોય છે દરેક સમાજ માટે અત્યારે થોડું ઓલું થઈ ગયું છે પણ ધીરે ધીરે આવું બધું આવી રીતે તમે મળતા રહેશો એટલે બધું થતું રહેશે હવે મૂળ વાત ઉપરાઉ અને ખબર પડી અને પછી તો આખા ગામને જેરામ પટેલે જલ્દી કેરાલાને ભેળું કર્યું બાપા મારો બાપુ આવે છે અમારો રાજા મારો મિત્ર છે પણ અમારો રાજા છે અમારું ઓઢણું છે અને સન્માન કરો જલ્દી હામા અને દીકરીઓને મોતીની ઈંઢણીયું લઈને તૈયાર કર્યું અને અબીલ ગલાલ ઉડાડતા હતા હામું સમય હામયું કર્યું એ જેતપુર ન આયા રાણીવાળા બાપુ સીધા કેરાળા ગયા અને જલ્દી કીધો રેણ કરેલી ગંગાજીની જે ગાગર આવી છે ને એ લઈ આવો ઈ લઈ આવી મોટા બધા માં જયરામ પટેલ ને બિહારી અને જેતપુર બાપુ એ પોતાના હાથે પટેલ ને થી નવરાવ્યો તો ભલા માણસ આ વાતું છે આપણા અને કીધું કે તારા જેવા દાતાર ખેડુ છે એ તો અમારી આબરું છે તને ખબર પડી હું પૈસા તો ઓના મુનીમ ના દઈ દેવાનો હતો એને પણ તને ખબર પડી અને તે જો ત્યાં જઈ અને આપ્યા નો તો એ આખા અમરેલી જિલ્લામાં વાતું ફેલવા કે ઊંડી એમને મોકલી દીધી મને ખબર નથી બાપા આવું છે દડબાડુ નું એ આબરું જાળવા માટે સ હજાર આવ્યો એટલે તારી જનતા ને ધન્ય છે એ રાણી વાળા બાપુ ગંગાના જળથી નવરેવો તો એટલા માટે આપણી દાતારીના રી ના વાતો ના ગીતો ગાવા પડે સૌરઠ બલિયમણી રતન પાક ત્યાં આવ્યા આ કામ જે થાય દાદા સોમેશ્વરની મંદિર જ્યારે તૂટેલું પડ્યું તું મામા અને એ સોમનાથના મંદિરના ખંડેર જ્યારે એક મહાપુરુષે આવી અને જોયા અને એને ખબર પડી કે દાદો સોમનાથ નું મંદિર તૂટેલું છે અંદર વરાળ થઈ ગઈ ભડકો પડી ગયો હૈયોમાં આગ લાગી ગઈ અને માણસ પાછો વળ્યો તેથી દરિયાના પાણી એને કીધું એવું લાગ્યું કે ભલા માણસ દુનિયા તને લોખંડી પુરુષ કહે છે ને તને મજા આવે છે દાદા સોમનાથ નું મંદિર તૂટેલું પીડ્યું હોય તું લોખંડી પુરુષ કેવાનો અને એ વખતે દરિયાના પાણીની ખારા આંજળી ભરી અને તેથી માણસ એમ બોલ્યો તો કે એ વિધર્મીઓ તમે અમારા મંદિરને તોડવાની ગમે એટલી કોશિશ કરો પણ એક દિવસ દાદા સોમનાથ મંદિરને પૂર્ણ રીતે ઉભું કરીને માથે ધજા ન ફરકાવતો હું સરદાર પટેલ નહીં અમારી પ્રતિજ્ઞા છે ભલા માણસ એટલે એના ટેચ્યુ એકસો ને બ્યાસી મીટર ની જે સ્ટેચ્યુ ઉભું છે ને વલ્લભભાઈ પટેલ નું એ તો એની પ્રતિમા છે પણ મોટો કુમારી સુધી અને જાપા સુધી અખંડ ભારત છે ને એ વલ્લભભાઈ પટેલ ની પ્રતિભા ની વાત છે આ પ્રતિભા છે અને ઈ માણસ જયારે આવ્યા બાવેણામાં હું તો હમણાં વાત થઈ મેં બાપુ પૂજી મોરારી બાપુ એ પણ બોલ્યા વિડીયા તો હું તો બહુ રાજી છું ભારત રત્ન આમ તો છે ને કૃષ્ણકુમારસિંહજીને સિંહજી ને ભારત રત્ન આપવું એટલે ભારત રત્ન નું માન વધારવું એમ એની કિંમત વધારવી એવી વાત છે એવા મહાપુરુષો છે અને એની આપણે ભણવામાં આવ્યું મિનાર લાલ કિલ્લો અને તાજ મહેલ આપડી ધરોહર છે ગૌરવ છે આપડે મને પોરા છે એ બધી હાવ સાચી વાત છે પણ એકલા મેવાડના રાણા કુંભાઈ બત્રી દુર્ગ બનાવ્યા હતા બત્રી કિલ્લા બનાવ્યા હતા એનું ક્યાંય પાઠ્યપુસ્તકમાં બે ફકરાઈ નથી આવતા કેવડ રાણકી વાવ કોક બનાવે આજનો આર્કેટિક ખબર પડે રાણકી વાવ કાંઈક જોવા જાવ તો ખબર પડે અને જ્યાં જટાઈનું મૃત્યુ થયું ઈ જગ્યાએ આજે એક મંદિર ઊભું છે એક મંદિર ઊભું છે જેને બોતેર થાંભલા છે અને બોંતેરે બોતેર સ્તંભની નીચેથી કપડું તમે કાઢી શકો આપણે એટલે અડતા નથી જમીનને કપડું હારું નીકળી જાય એના ઉપર મંદિર ઊભું છે કેટલાય દુનિયાના આર્કેટિક વૈજ્ઞાનિકો સંશોધન કરીને મરી ગયા કોઈ બુર્જ ખલીફા બનાવાવાળાના એર્કેટિકના બાપની ત્રેવડ નથી કે આવું મંદિર ઊભું કરી શકે અત્યારના જમાનામાં પણ આપણું આપણને જ આવ્યું તમે કાંઈ નથી વિદેશવાળા બધા બરાબર એટલે એ આપણે આપણે જ્ઞાતિ ગૌરવ જરૂર રહવું જોઈએ જે જ્ઞાતિમાં જન્મે એનું ગૌરવ હોવું જ જોઈએ આપણે થવું જ જોઈએ પણ જ્ઞાતિ વાત જ્ઞાતિ ગૌરવમાં ઘણો ફેર છે એક જ્ઞાતિનો યુવાન અવાજ કરે અને અઢારે આ બેઠેલા બધાએ કહું છું કોઈ ચૂંટણી આવે કે કાંઈ પણ આવે અઢારે વરણ હું કોઈ પાર્ટીનો માણસ નથી પણ એક વાત પાકી છે જ્યારે તમારા ગામમાંથી જિલ્લા તાલુકામાંથી ઊભો હોય અને કોઈ જ્ઞાતિ બધી જ્ઞાતિ તમારી જ્ઞાતિ આમ અઢારે વરણ બેઠા તમારી જ્ઞાતિનો ઊભો હોય બીજી જ્ઞાતિનો ત્રીજી

એનું કેવું જોઈએ અને એ થાય ત્યારે આપણો ભારત છે સુપર પાવર બનાવતા કોઈ તો વિચાર થાય મને ઘણી વખત દીકરીઓ લલિતભાઈ પંદર પંદર વર્ષની ગાંગણા સાહેબ દીકરીઓ જાની સાહેબ અને 22 વર્ષની દીકરીઓ 20 વર્ષની દીકરીઓ શાહરૂખ ખાન બંગલાની સામે સેલ્ફી લેવા બબેદી ઊભી રહી હિન્દુસ્તાનની દીકરીઓ મને વિચાર થાય કે એના મા બાપના સંસ્કારમાં ધૂળ પડી કે કોને રોલ મોડલ માનવા એને ખબર નથી ભલા માણસ એટલી તો ખબર હોવી જોઈએ કે નહીં

કારણ કે ચાંપો કેવુ એને મરી ગયા પછી બલિદાન આપ્યા પછી દિલ્હી ની કચેરીમાં બેઠા બેઠા ચાપરા દ્વાડો ક્યાંક ચંપો લવ ચાંપો ઊભો થાય તો એ દેખાતું હતું ને એના વર્ષો પછી ગીતો ગવાય જેવા તેવાના ન ગવાય એટલા